માત્ર 5 મિનિટમાં બની જતો એકદમ ક્રિસ્પી પાલક ના ભજીયાની રેસિપી લઈને આવી છું તો જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચન માં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આ પાલક ભજીયા એકદમ માત્ર 5 મિનિટમાં જ બની જાય છે બનાવતા બિલકુલ વાર નથી લાગતી કોઈ પણ મહેમાન આવવાનો હોય અથવા તો તમારે સાંજે બનાવવો હોય કે સવારે બનાવવો હોય તો 5 મિનિટમાં બનાવીને તમે તૈયાર કરી શકો છો જો વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા फ्रेंड्स અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો તો ચાલો એકદમ ક્રિસ્પી પાલક ના ભજીયા બનાવવાની શરૂઆત કરીએ તો એના માટે એક પૂરી પાલકને આ રીતે ધોઈને સાફ કરી લેવાના છે તો હવે એના આપણે કાપી લઈશું તો અહીંયા મે એક પૂરી લઈ લીધા છે અને આ ભઈ જા હું એક ડીશ જેટલા બનાવવા જઈ રહી છું હવે એક બાઉલ લઈ લેશું એમાં આપણે પાલકના પાનને કાપી લેવાના છે આ રીતે એકદમ ઝીણા ઝીણા કાપશું બધા જ પોતાના આ રીતે કાપીને તૈયાર કરી લઈશું આ દે લાંબા લાંબા કાપી લેવાના છે હવે એમાં આપણે બે ઝિણી સમારેલી આરકની ચિપ્સમાં કાપેલી ડુંગળી ઉમેરી દેຊું આ ઓપ્શનલ છે જો તમને પસંદ હોય તો જ ઉમેરવાની છે આનાથી ટેસ્ટ સારો આવશે એક ચમચી આદુ મરચા તીખાશ માટે અડધા લીંબુનો રસ અડધી ચમચી હળદર પાવડર એક ચમચી લાલ મરચું પાવડર સ્વાદ પ્રમાણે મીઠું અને નાની 3 ચમચી ખાંડ ઉમેરી દેຊું લીંબુ ની ખાટાશ ને બેલેન્સ કરવા માટે હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું આપણે અહીંયા પાલક ધોઈને લીધા છે અને લીંબુ ના લીધે થોડું પાણી આ રીતે છૂટશે એટલા માટે આપણે પાણી વધારે ઉમેરવાની જરૂર નહીં પડે તો સરસ રીતે મિક્સ કરી દઈશું હવે માં આપણે 3 ચમચી बेसन ઉમેરીશું પાલક માં સરસ રીતે બાઈન્ડિંગ આવી જાય અને પાલકના પત્તાને સરસ રીતે કોટ થઈ જાય એ રીતનો બેસન ઉમેરવાનો છે અહીંયા વધારે પડતો બેસન ઉમેરશો તો આ ભજીયા તમારે એકદમ ટેસ્ટી નહીં બને તો થોડો થોડો ઉમેરતા જવાનું છે અને જરૂર લાગે એટલું બેસન આપણે ઉમેરીશું તો અહીંયા મેં કુલ ટોટલ છ ચમચીનો ઉપયોગ કર્યો છે ફરીથી આપણે મિક્સ કરી દઈશું અહીંયા આપણે જે પાલકના પત્તા લીધા છે એમાં સરસ રીતે બાઈન્ડિંગ આવવું જોઈએ એટલો જ આપણે બેસન ઉમેરવાનો છે તો આ રીતનું થઈ ગયું છે તો આપણે જરૂર મુજબ થોડું એક ચમચી જેટલું પાણી ઉમેરીશું જેથી કરીને આપણે હલકો ઢીલો બેટર બનાવી શકીએ एकदम કઠણ રાખશો તો તમારા ભજીયા एकदम જવળ થઈ જશે અહીં જમતી જેટલું પાણી ઉમેરીને આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે આ રીતનું કોરું મોરું જ રાખવાનું છે અને આ રીતે આપણે ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું અહીં આપણે વધારે ઢીલું બેટર નથી કરવાનું આ રીતનું કોરું મોરું રહે અને પાલકને કોટિંગ થઈ જાય એટલે જ આપણે बेसन ઉમેરવાનો છે હવે તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે ભજીયા બનાવી લઈશું તો એક એક ઉમેરતા જવાના છે અને જેટલા સમય એટલે આપણે ઉમેરી દેશું અબ જનેકતમ ધીમા થી મિડિયમ ગેસ ઉપર તળશું તો વધારે ક્રિસ્પી બનશે અને કલર ન બદલા એ રીતે આપણે આને ફ્રાય કરી લઈશું તો દેખા મે એકદમ ગ્રીન કલર ના લાગે છે અને ખાવામાં પણ ટેસ્ટી બને છે માત્ર 3 થી 4 મિનિટ માં ભજીયા બનીને તૈયાર થઈ જશે તો એકદમ ક્રિસ્પી આપડા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે ખાવામાં સુંદર લાગે જ છે ખાવામાં પણ એટલા જ ટેસ્ટી બને છે તો તમે તમે આ આ એકવાર જરૂરથી કરજો સોસ ચટણી કે પણ સર્વ કરી શકો છો અહીંયા જોડે પાલક ભીજિયા બનીને તૈયાર થઈ ગયા છે વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને ને કરજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો